મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકાર તરફથી બિનખેતી અંગે એક નવો પરિપત્ર છે, મહેસૂલ વિભાગ તરફથી આવેલું છે. વિગતવાર માહિતી મેળવે. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. વાત કરીએ, સરકાર તરફથી એક મહત્વનો પરિપત્ર છે બહાર પાડવામાં આવેલો છે. રાજ્યની અંદર જે ખેતીની જમીન અંગે છે મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદાર, બરાબર, જેને આપણે RTLOC કહીએ છીએ, revenue title cum legal occupancy certificate પ્રમાણપત્ર આપવા બાબત છે મિત્રો. ખાસ કરીને બિનખેતી અંગેનું મહેસૂલ વિભાગ તરફથી છે, તારીખ આઠ ચાર બે હજાર પચીસનો છે એ પરિપત્ર આવેલો છે મિત્રો. વાત કરીએ, જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ને ઓગણએંસીની જે કલમ પાંસઠ અંતર્ગત છે બિનખેતીની પરવાનગી તથા પ્રીમિયમ સાથેની બિનખેતી પરવાનગી મેળવવાની જે કાર્ય પદ્ધતિ છે જેમાં સરળીકરણ કરવા બાબતે છે સરકારશ્રીની અંદર ઉચ્ચ કક્ષાએ છે વિચારણા કરવામાં આવેલી હતી. જે સંદર્ભે છે મિત્રો મહેસૂલી જે પ્રક્રિયામાં વહીવટી સુધારણાના ભાગરૂપે છે સરકારશ્રીએ કક્ષાએ પુખ્ત વિચારણાના અંતે છે ખેતીની જમીન બિનખેતીમાં રૂપાંતર કરવા તથા પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નવી શરતની જે જમીનોને છે પ્રીમિયમ વસૂલી લઈ અને બિનખેતીની પરવાનગી આપવા સંદર્ભે છે પાત્રતા નક્કી કરવા તથા રેકોર્ડ પરના જે કબ કબજેદાર કાયદેસર હોવાનું પ્રમાણપત્ર આપવા બાબતે છે જે મહેસૂલી ટાઇટલ કાયદેસર કબજેદાર પ્રમાણપત્ર છે ઇસ્યુ કરવાની જોગવાઈ છે કરવામાં આવેલી છે મિત્રો. એટલે કે જે પ્રમાણપત્ર છે મિત્રો, જે RTLOC જેને આપણે કહીએ છીએ revenue title cum legal occupancy certificate આપવા અંગેની છે નીચે દર્શાવેલ મુજબની જે કાર્ય પદ્ધતિ છે અનુસરવાની રહેશે મિત્રો. એટલે કે બિનખેતી અંગેની જે વિશેષ સર્ટિફિકેટ છે આપવા અંગેનું એક આજે મહત્વના કેટલાક મુદ્દાઓ છે અને આ મુદ્દા તમારે જોવો હોય મિત્રો, ખાસ કરીને પરિપત્ર જોતો હોય આ પરિપત્ર, બરાબર, તો હું તમને વોટ્સઅપ ચેનલની લિંક આપી દઉં છું, ત્યાં પરિપત્ર છે મળી જશે. એક લિંક ઉપરથી તમે આ પરિપત્ર આખો ડાઉનલોડ કરી શકશો. જેની અંદર મિત્રો કેટલાક અગત્યના મુદ્દાની વાત કરીએ, ખેતીની જમીન ધરાવનાર જે મરજિયાત રીતે પોતાની જમીન અંગે છે મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદારનું પ્રમાણપત્ર મળી રહે તે મધ્યે છે તમારા સંબંધિત કલેક્ટરશ્રીને અરજી કરી શકશે મિત્રો. અને આ અરજીની ચકાસણી નિર્ણયાર્થે અવારદાર છે અરજી સાથેની પ્રોસેસ છે એ ફ્રી સરકારને વખતો વખત જે જાહેર કરેલી હોય, બરાબર, નક્કી કરેલી હોય ફી તમારે ભરવાની રહેશે અને જે ફી છે નોન રિફંડેબલ રહેશે મિત્રો. કલેક્ટરશ્રી આવી અરજીની મળ્યાથી તેની ચકાસણી હકપત્રક સંબંધી તેમજ મહેસૂલી સંલગ્ન જે કાયદા નિયમો જે સ્થાયી ઠરાવો સંદર્ભ ચકાસણી કરવાની રહેશે. અને જે કહેવાય ને કે અલગ અલગ જે કલેક્ટરે જે અરજી મળે છે, બરાબર, એ તમામ અરજી છે ચકાસણી થશે મિત્રો. કલેક્ટર કચેરી દ્વારા છે નિયત નમૂનાની અંદર ચેકલિસ્ટ વિશેષ ભરવાનું રહેશે મિત્રો. આ અંગે છે વિશેષ કેટલાક અહીંયા નિયમો છે આપેલા છે મિત્રો. જે તે જમીનનું હકપત્ર સંબંધી મહેસૂલી ટાઇટલ કાયદેસર કબજેદાર હોય એનું પ્રમાણપત્ર માંગેલું છે, જે લગતા છેલ્લા પચીસ વર્ષની અંદર તબદીલ વારસાઈ છે, વેચણી વેચણીના વ્યવહારો છે અંગેની જે મહેસૂલ રેકોર્ડની ચકાસણી કરવાની રહેશે મિત્રો. ખાસ આ પરિપત્ર તમારે જોવું હોય તો હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તો વિશેષ આ પરિપત્ર છે અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલો છે, વોટ્સઅપ ચેનલની અંદર મૂકેલો છે, તો ખાસ આ તમે ડાઉનલોડ છે કરી શકો છો. તો વિડીયોને મેક્સિમમ મિત્રો સુધી શેર કરી દેજો મિત્રો, ખાસ કરીને.